સુરતના પીપલોદ વિસ્તારમાં વેલેન્ટાઇન સિનેમાની પાછળ અનોખા એક્ઝિબિશન ગામ મ્યુઝિયમની શરૂઆત થઈ છે. આ મ્યુઝિયમમાં કુદરતી રીતે તૈયાર થયેલા પથ્થરો અને હીરા સહિતની વસ્તુઓ રાખવામાં આવી છે, જેનો લાભ સુરતીઓની સાથે સાથે દેશ દુનિયાના લોકો લઈ શકે છે. આ મ્યુઝિયમને તૈયાર કરવાની સાથે સાથે તેમાં રહેલા અમૂલ્ય ભારતનો અને પણ સાચવવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે.
मैं मीनू ब्रजेश व्यास पेशे से जेमोलॉजिस्ट हूँ। जेमोलॉजिस्ट को हिंदी में रत्न विज्ञानी कहते हैं। यहाँ पे कनु भाई आसोदरिया ने जो ये बहुत ही एक्स्ट्रा ऑर्डिनरी स्टोन्स का कलेक्शन किया है, जिसमें कि बहुत तरह के डीएटी हैं, जहाँ शिव भगवान है, जहाँ गणेश खुद है, और ये प्राकृतिक रूप से बने हुए यहाँ पे सारे के सारे फिगर्स हैं, जहाँ पे हमें गणेश जी देखने को मिले। तो इनके पास ये बहुत ही प्यारा कलेक्शन है। बीइंग ए जेमोलॉजिस्ट हम लोगों के लिए तो ये बहुत ही बड़ा आर एन डी है, रिसर्च एंड डेवलपमेंट, और बड़ी खुशी हुई यहाँ आके और बहुत अच्छा लगा जब हमें एज ए जेमोलॉजिस्ट यहाँ पे इन्वाइट किया है। इनके जो एक सौ बयासी कैरेट के डायमंड गणेशा हैं, वो पूरी परफेक्ट फॉर्म ऑफ गणेश है, जिसको मैंने टेस्ट किया है। और साथ ही इनके पास ओमकार लिखा हुआ है, वो नेचुरली है। ओमकार ही नहीं, इनके पास बहुत सुंदर नेचुरल लिखा हुआ अल्लाह भी है, जो कि नेचुरल बना हुआ है। हर तरह मतलब उसमें अल्लाह जो लिखा उसके एक एक चीज प्रॉपर लिखी हुई है। तो कुदरत बहुत बहुत मतलब अद्भुत है, और इस धरती के ऊपर जितनी ब्यूटी है उससे कहीं ज़्यादा ब्यूटी धरती के अंदर है। तो उसको टेस्ट करके बड़ा मज़ा आता है। यहाँ आके मुझे बहुत ही अच्छा लगा। Thank you so much. आज का दिन मेरे लिए इसलिए महत्वपूर्ण है कि हमारा तो जीवन ही इसी में बीता है। पच्चीस साल मैंने इसी में बिताए हैं, पत्थरों के बीच में। लेकिन पत्थरों की जो सुंदरता है वो बोलते नहीं है, लेकिन उनकी ब्यूटी बोलती है। उनकी ब्यूटी हमें बहुत कुछ कहती है, बहुत कुछ सिखाती है। पत्थर की हार्डनेस हमें बहुत कुछ सिखाती है, पत्थर की सुंदरता हमें बहुत कुछ सिखाती है। पत्थर का जो लस्टर होता है, वो शाइनिंग होती है, वो हमें बहुत सारे लेसन्स देती है। आप कठोर बनो, सुंदर बनो, लेकिन चमकते रहो। ये जो चमक है वो हमारे यहाँ के हीरे व्यापारियों पे, कलर स्टोन के व्यापारियों पे और हम जेमोलॉजिस्ट के लिए तो ब्लेसिंग्स है। ईश्वर की दी हुई बहुत ही खूबसूरत then है, जिसको मैं बहुत एंजॉय कर रही हूँ बीइंग ए जेमोलॉजिस्ट।
કનુભાઈ રામજીભાઈ આસોદરિયા છે. આજનો દિવસ એ બહુ અગત્યનો દિવસ છે. અઢાર મે અને અઢાર મે એ વર્લ્ડમાં વર્લ્ડ મ્યુઝિયમ ડે તરીકે એને ઉજવાય છે અને એની નોંધ વિશ્વભરમાં મ્યુઝિયમોમાં લેવાય છે. તો આ દિવસ અમે મ્યુઝિયમમાં ઓપનિંગ સેરેમની રાખવા માટે ખાસ નક્કી કર્યો કે જેથી કરીને એક મ્યુઝિયમને સંકળાયેલા છીએ અને મારા ઘણા મિત્રો મ્યુઝિયમમાં છે. દાખલા તરીકે હું તમને કહું, એશિયન આર્ટ મ્યુઝિયમ સાન ફ્રાન્સિસ્કોમાં છે. એમાં એ લોકોને ખબર હતી, મેં વિઝિટ કરી હતી, તો એ ટાઈમે કરમ ગણેશા વિશે જાણી અને એમને અદ્ભુત આનંદ થયો અને આ એમણે એમના મ્યુઝિયમમાં એશિયન આર્ટ મ્યુઝિયમ કે જે બહુ મોટું મ્યુઝિયમ ગણાય છે દુનિયામાં, એમાં એમણે કરમ ડાયમંડ ગણેશા સ્થાપિત પણ કર્યા છે. અહીંયા પૂનાની અંદર રાજા કેલકર મ્યુઝિયમમાં પણ કરમ ડાયમંડ ગણેશા સ્થાપિત થઈ ગયેલા છે. આજના આ ઓપનિંગ સેરેમની માટે ખાસ મેયરશ્રી પધાર્યા હતા. અમારી વિનંતીને માન આપી અને ભૂતપૂર્વ પોલીસ કમિશનર સાહેબ અજય કુમાર તોમરજી આવ્યા હતા. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડવાળા સંતોષભાઈ શુક્લા યુકેથી ખાસ આવેલા છે. મીનુ વ્યાસ છે, જે જેમો ઇન્ટરનેશનલ જેમોલોજીસ્ટ છે, એ જયપુરથી આવ્યા હતા અને ઘણા મિત્રો જે ડિઝાઇનર છે એ આવ્યા હતા અને ઘણા ઘણા મહાનુભાવો અહીંયા પધાર્યા હતા. ખાસ આ મ્યુઝિયમમાં છે ને તમને પાંચ અમે પાંચ ગ્રામથી લઈને ત્રણસો કિલો સુધીના અલગ અલગ આકારના અલગ અલગ પથ્થર છે, પણ ખરેખર અદ્ભુત કહી શકાય કે જે વિશ્વમાં બીજું ન હોય એવા એવા નંગ પચાસક નંગ એવા છે કે એમની આકૃતિ એવી છે. એમાં ગણેશ આકાર છે, કોઈમાં નંદીનો આકાર છે, એટલે દરેક અલગ અલગ આકારના છે કે જે વિશ્વમાં નથી એવા પચાસ નંગ અથવા તો એ અદ્ભુત કલાકૃતિ ભગવાનની છે એ છે. આ બહુ તમે સરસ પ્રશ્ન પૂછ્યો છે. હું ઘણી વખત માઇન્સની અંદર બસો ફૂટ નીચે જાઉં છું. ઘણી વખત હું જવાનો હોઉં ત્યારે મારે ઘેરે જણાવતો નથી હું કઈ જગ્યાએ જાઉં છું, કે હું સવારે જો જણાવું કે હું અહીંયા જઈ રહ્યો છું તો એ લોકો મને રોકે કે ભાઈ તમારે ત્યાં જવું નથી, આ આપણે એવું કામ કરવાની જરૂર નથી. એટલે મેં એમને કહેતો અને જણાવતો કે ભાઈ હું સાંજે ગમે ત્યાં હોઈશ એ આપને જણાવીશ, જેથી કરીને ચિંતા ન રહે કે ભાઈ હું કઈ જગ્યાએ છું. કે ભાઈ પહેલાં જણાવું તો પરિવારના શબ્દો એમ કે ભાઈ શું કામ જવું જોઈએ, જોખમ શું કામ લેવું જોઈએ, કે ભાઈ ઘણી વખત બસો ફૂટ નીચે જાઓ તમે તો કંઈ પણ થઈ શકે, પણ ભગવાનની મહેરબાની છે અને કુદરતને એક સહાય છે કે એ અમને દર વર્ષે દર વખતે સહાયતા આપે છે અને અમારે ત્યાં અદ્ભુત રૂપ તરીકે પધારે છે.